અરવલ્લી જિલ્લાની મુખ્ય માજુમ નદી પર દસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે નવનિર્માણ થશે અરવલ્લી જિલ્લાની મુખ્ય ગણાતી મોડાસાની માજુમ નદી નવો આકાર પામશે મોડાસાની પ્રજાને પ્રાકૃતિક અને રળિયામણું વાતાવરણ મળી રહે તે માટે સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં માજૂમ નદીના કિનારા પર રિવરફ્રન્ટ બનાવવા રૂપિયા ચાર કરોડ મંજૂર કર્યા હતા ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરીને ખાનગી એજન્સીને કામ સોંપી દેવાયું હતું પરંતુ માઝુમ નદીના બંને કિનારા ઉપરના ચારસો મીટર લંબાઈના કામમાં દસ કરોડ જેટલો ખર્ચ થવાનો હોવાથી કામગીરી સ્થગિત કરવામાં આવી હતી આ યોજના હેઠળ નદી કિનારા પર પ્રોટેક્શન વોલ ગાર્ડન વોકિંગ એરિયા સહિતની જુદી જુદી સુવિધાઓ આવરી લેવાઈ હતી ત્યારે હવે સરકાર દ્વારા બ વર્ગની નગરપાલિકાને ચાર કરોડની જગ્યાએ આઠ કરોડની ગ્રાન્ટ મળી છે અને ત્યારે આ ઉપરનો બે પોઈન્ટ તેર કરોડ જેટલો ખર્ચ પાલિકાનગર સ્વભંડોળમાંથી વાપરીને માઝુમ રિવરફ્રન્ટ બનાવવાની દિશામાં પાલિકા કામ કરી રહી છે નમસ્કાર આજે જે રિવરપાર્કની વાત છે જેની અંદર કહેવાય કે આજે બે હજાર ઓગણીસની અંદર જ્યારે સરકાર શ્રી તરફથી બ વર્ગની નગરપાલિકાને ચાર કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી મળેલ હતી તે વખતે જ્યારે જોવા જતા ત્યાં ઊંડાઈ વધારો હોવાને કારણે જે કહી શકાય કે જેની અંદર ખર્ચ થોડો વધી જતો હતો જે સ્વભંડોળમાંથી અમે કરવાનો કહ્યો હતો પણ ત્યાંથી જે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા પછી આગળની પ્રોસેસ કરી નતા શક્યા ત્યારબાદ બે હજાર એકવીસની અંદર એનો રિવાઇઝ પ્લાન કરી અને ફરતી અમે મોકલ્યો હતો અને એ પણ જ્યાં પ્રોસેસમાં હતો ત્યારે બે હજાર ત્રેવીસની અંદર બ વર્ગની નગરપાલિકામાં જે સરકારશ્રી દ્વારા ચાર કરોડની જગ્યાએ આઠ કરોડની અમને મંજૂરી મળી હતી એ અને જે ઉપરનો ખર્ચ હોય એ અમે સો અમે કરવાના હતા તો બે હજાર ત્રેવીસમાં જે મંજૂરી મળી એ જે સૈદ્ધાંતિક મંજૂરી અત્યારે મળવાપાત્ર હમણાં થશે થોડીક થોડાક ટાઈમમાં અને જેવી સૈદ્ધાંતિક મંજૂરી મળશે ત્યારબાદ એની ટેન્ડર પ્રક્રિયા કરી અને આગળની પ્રોસેસ થશે જેની અંદર પ્રોટેક્શન વોલ જેનું તેનું ગાર્ડનિંગ લેન્ડસ્કેપ અને વોકિંગ એરિયા એ બધું અલગ અલગ જે વિસ્તાર બનશે જેના અંદર જે કહેવાય કે રિવરપ્રાર્ક માજુમ પાર્ક એ ખૂબ સુંદર રીતે અને મોડાસાનું એક નયન રમણીય જે બનશે જે માજુમ રિવરપ્રાર્ક તરીકે ઓળખાશે અને એ જેની લંબાઈ ત્રણસો સાહીઠ મીટર હશે જે બાજુમાં જે બ્રિજ છે ત્યાંથી તે કાશી વિશ્વનાથ મંદિર સુધી એની લંબાઈ છે એટલી મળશે ત્રણસો સાહીઠ મીટર અને જેનો અંદા ખર્ચ દસ પોઈન્ટ તેર કરોડની આસપાસનો એનો ખર્ચ થશે